દેવભૂમિ દ્વારકામાં શ્રીકૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે માનવ મહેરામણ ઉમટ્યું હતું. ગત રાત્રે શ્રીકૃષ્ણના આગમન સમયે વરસાદ વરસતા શ્રદ્ધાળુઓએ ભગવાનના આગમનને વધાવ્યું હતું. આ સમયે સાંસદ પૂનમબેન માડમ, રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, મંત્રી મુળુભાઈ બેરા અને કલેક્ટર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 3 દિવસમાં દ્વારકામાં 2.25 લાખ જેટલા દર્શનાર્થીઓએ દર્શન કર્યા છે.
આખું દ્વારકા નગરની જે રીતના શણગારવામાં આવ્યું છે અને આટલો વરસાદ હોવા છતાં પણ લોકોએ ખૂબ જે શોભાયાત્રા હતી એમાં પણ આખા નગરમાં મુખ્ય બજારો ઉપર વરસતા વરસાદે પણ આ શોભાયાત્રામાં પણ બધાએ ભાગ લીધો હતો. એ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થયા અને ખૂબ આનંદ અને ઉલ્લાસથી આજનો જન્માષ્ટમી પર્વને ઉજવવા માટે ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો આજે અહીં દર્શન કર્યા છે.
જો વાત કરીએ તો દ્વારકામાં જન્માષ્ટમીનો માહોલ છે તે પૂર્ણ થવા આવ્યો છે. ભારે વરસાદી વાતાવરણ વચ્ચે પણ આ 2.25 લાખ જેટલા લોકોએ છેલ્લા 2 દિવસમાં છે તે દ્વારકાધીશના દર્શન કર્યા છે અને વરસતા વરસાદે આ કાનાના જન્મોત્સવની મોજ છે ત્યાં આવતા ભાવિકો, પ્રવાસીઓ સાથે મંત્રીશ્રીઓ પણ માણી છે. દૂરદર્શન ન્યૂઝ, રાજેશ રૂપારેલિયા, દ્વારકા.